પચીસ એ બીએનએસની કલમ એકસો પચીસ બી બીએનએસની કલમ બસો એક્યાસી ત્રણસો ચોવીસ ચાર અને એમવીએકની કલમ પાંચ એકસો સિતર એકસો એક્યાસી એકસો ચોરાસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તપાસ દરમિયાન જે બનાવ સ્થળ છે એમાં ક્રાઇમ્સ ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજર દ્વારા પ્રિઝર્વ કરાવીને એફએસએલ ઓફિસરની હાજરીમાં ત્યાં ઈ સાક્ષીમાં વિડિયોગ્રાફિક પંચનામા કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપરથી ગાડીના ટુકડાઓ અને લોહીના નમૂનાઓ અને બીજા વિવિધ પુરાવા અને સાક્ષીઓ એકત્ર કરવામાં આવેલ હતા આના સિવાય બસનું આરટીઓ પરીક્ષણ કરવામાં કરાવવામાં આવેલ હતું અને ડ્રાઈવર જે છે ડ્રાઈવરને પબ્લિકે પબ્લિકે થોડું માર માર્યો હતો તો એના કારણે હોસ્પિટલમાં છે ડ્રાઈવર અત્યારે તો સારવાર હેઠળ છે અને પોલીસ આવતો એના ઉપર મૂકવામાં આવ્યો છે અને હોસ્પિટલ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા પછી એમની અટક કરવામાં આવશે હજુ સુધી ડ્રાઈવર છે એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની લાઇસન્સની મુદત પૂરી થઈ ગઈ હતી સત્તર બે બે હજાર પચીસના રોજ એના પછી એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની વેલિડિટી નહોતી આ તપાસનો મુદ્દો છે તપાસનો વિષય છે કે એજન્સીમાં અને આરએમસીના વચ્ચે શું કોન્ટ્રાક્ટ થયો હતો અને એજન્સી અને ડ્રાઈવરના વચ્ચે શું કોન્ટ્રાક્ટ હતો અને કોન્ટ્રાક્ટના આધારે કોની જવાબદારી કેટલી નથી કરી શકાય આ તપાસમાં આપણે જણાવવામાં આવશું આર ટીઓએ અમને જણાવ્યું છે કે બસના બ્રેક બરાબર હતા અને બસના કોઈ બ્રેક અથવા મૅકેનિકલ અનફિટનેસના કારણે અકસ્માત અમે ડ્રાઈવરના બ્લડ સેમ્પલ લઈ લેવાયા લઈ લેવામાં આવ્યા છે જેના એલ્કોહલની હાજરી અથવા કોઈ બીજા અન્ય નશાકારક પદાર્થની હાજરી છે કે એના માટે તપાસ માટે સેમ્પલ મોકલી દીધા છે અને બ્રેથ એનર્લાઇઝરથી ચેક કરતા ડ્રાઈવર નશા એલ્કોહોલની હાજરી એમાં જણાઈ આવેલ